કોઈ વાંધો નહીં, આપણે તો અહીંયા છે ફોનમાં આપણે એ બે છે પ્રમાણે હવે ફોન કરીને ક્યાં ચાલે ને?
વિચાર ક્યાં?
બરાબર. પછી તમને અમે ફોન કરી રિક્ષા લઈને તમે આવજો. લેવાડો તાર તો બે હજાર જુએ મારી આ હમણાં આખા બે મય લઈને આયા છેટા છેટા લેવાડો.
આ ધોતી દાદાનો ધોકો.
સારું તું હોય જગ્યા આમ સારી છે બાકી નહીં વાળા એવી.
જગ્યા હારી છે.
હા, આ બાજુ આ બાજુ કેવું લાગ્યું કહો?
સારું લાગ્યું છે.
ઓમ મહેમાન માણસો હારા હતા ને ભાઈ.
હવે હારા છે.
મને એ બેઠું તાનું તમને રડાડા છે કીધું મેળાઈ જાય.
હોય હોય.
ડ્રાઈવર ખરું ખોટો?
સાચી વાત છે. કોઈની ચપટી થઈ પગ ના પેલો કરો.
રોટલા ખાવા રોજ પણ હાલ પાકું થાય પાછ વાત ચાલે ને.
હારું એમ રાખો. તમને એ બેઠો તો ને
હોય એ બેઠો ને તમને ચમ ચમ લાગ્યો એમ ને?
આમ તો સારું લાગ્યું ચાલ. આવો.
મહેમાન જ્યાં સો એવા રહેજો હવે.
હા આવો જ વાત કરે. હા
હો હા, તમારે આવી જજો ખરે.
હા ભાઈ, એટલે હવે રાખો એટલે. એ આવજો.
આપણું પાસે ફોન કરે, ફોન ઉપાડ દઉં પાછા.
હા હા, ફોન કર દો.
ચાર્જિંગ તમે તો રાખતા નહીં.
સારું.
ડુસીને કોઈ ચાર્જિંગ મેલાય.
અચ્છા, હું જાયલા હમણાંથી સાફ કરીને આવ્યો તો ચેડીથી નંબર પ્લેટ કાચ ને બાસ બધું સાફ કરી નાખે એ કોળા જ. પછી મારે ગોમમાં જ આવું છે. ઓમ રેડી કરી દઉં હો પાછું. એ મૂર્ખા, હાખરી હાખરી એમ નહીં. હમો હમો આ ભાગમાં ના આ ભાગમાં ફેરવાય. આ ભાગમાં આ ભાગમાં.
No, no.
જાયલો ગાડી લઈને મોટર કાર બાપ બેટો બે ફરવાના ફરવાના ફરવાના, મણાના બાપ બેટા ને બેન પાડવાના.
કાકા, ક્યાંનો ફોન આવ્યો? ઉપાડ દો.
ઉપાડો છે તું તારું કોમ ચાલ લે. હલો,
હલો
કોણ બોલ્યું?
ગફુરજી,
બોલો બોલો, કોણ બોલ્યું?
રિક્ષાવાળા ડ્રાઈવર બોલો.
રિક્ષાવાળા ડ્રાઈવર?
હવે પંદર બે દાડા પેલા આયા હતા ને તમારી એ.
હોવે હોવે, બોલો બોલો બોલો. બસ કોઈ નહીં, આ જાયલો ગાડી સાફ કરો ને, આખા બાપ બેટો બે કોણ બહાર આવું છે થોડુંક ફરવા.
હે?
હોવે બસ હાલ તો કોણ. અલ્યા પણ એ ડૂબા ઓમણા ઓમણા કોઈ મારા મોઢે નહીં લગાવવાનો, મને તો જિંદગીથી લગાવેલો છે. બોલો બોલો. હા
શું કરો છો કહો?
કોઈ નહીં, બસ આ બાપ બેટો બે ગાડી ચા ફર રાખો કોણ હાલ તો. ઓય
અને પછી કોઈ મારવાઈનો ફોન બોન આવ્યો તો?
હા માર બેટું માર કાન તો મોરવી નો ગોનો બે દાડા ફોન કરું પણ કોઈ મોરવી કોઈ ફોન ઉપાડતા સી નહીં.
એવું એમ?
ઓ તમાર કાન કોઈ હમાસાર બમાસાર નહીં પડ્યા?
તમારે ઘરે તો તમને ખબર છે કે એ હગું તાવું કાઢું તમારે.
ચમ?
મારવાઈ એવું કહેતા હતા કે બીજે જોવા જવાનું છે એમ
અલ્યા ચાલુ રાખજો. અલ્યા ડૂબા ખબર નહીં પડતી ફોન ચાલુ છે. બોલો બોલો. અલ્યા એક તો આ છોકરું
કહેતા હતા.
એક તો આ છોકરું કોણ નહીં કરતું, ગોડન ગોડ હર્યો.
તો હવે તમારો છે ને
ઈ હાથી વાત પણ હવે ચમ કરો કો ખૂટ છે થોડી ખૂટ.
ફોન કરી પૂછી લેજો.
અલ્યા પણ એ આ પેલા કાચ સાફ કરે પછી મારે આપણે નીકળવાનું છે. હા બોલો બોલો. હા હા
તમે મારું નામ ના કહેતા કે ડ્રાઈવર નો ફોન આવ્યો હતો કે મને એવું લાગે છે કે ભાઈ ફરી જાય.
ના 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 હું શું કહું ડ્રાઈવર તમને શું કહેતા હતા મને એની હકીકતની વાત કરતો તમે પેલી મને
એ હગું બીજે થવાનું કહેતા હતા.
શું વાત કરો છો તમે? ના હોય એટલે અમારે મોરવી સારો હતો પણ મોરવી ફોન ઉપાડતો નહીં. અચાનક બે ત્રણ ફોન કર્યા, મારા આમથી દસ પંદર રીંગુ કરી.
મારવાઈ પૈસાની લાલચમાં આવી જાય એવું લાગે મને.
મોરવી તો આજના છે એવાથી.
એવું એમ?
હા મોરવી એમ ચેવું હોય?
ફોન આવે તો મારું નામ ના કહેતા કે ડ્રાઈવર નો ફોન આવ્યો હતો એમ.
ના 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 માવડા અમારે ઘરે ચા પીને જ્યાં આવું થોડું હોય લ્યા.
તો સાચી વાત છે. હવે તમે કહેતા નહીં કે ફોન રાખો હો.
તો તમારે થોડો ઘણો ટેકો આલવો હતો ને.
બીજું પણ મારવાઈ એટલે અમારું ના હેડે.
તમારે કેવું હતું કે ના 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 મોરવી છોકરો સારો છે ઓમ સારું છે. જો અમે તો જાયલો ગાડીએ લાયા બાપ બેટો બે ફરવા આવવાના છે આજ તો પાછા.
તો વાંધો નહીં. હા હેડો, હું ફોન રાખો હો, કહેતા નહીં.
આ છોકરો પણ એટલો અળવીતરો છે ને ગતુંય મહેમાન કળ જ નહીં કરતો. બોલો
હાર ફોન.
એ હારું હારું હો.
એ હા.
અચ્છા અચ્છા હવે કાઠું કર્યું તારો કદી એ મેળ ના પડે હવે કે મને તો યાટાણા આવી રહ્યું છે અત્યારથી. આ જેલો ગાડી હવે હાંકશે કોણ?
કાકા જિંદગી કાચ જ સાફ કરવાના છે. પેલા કરશન કાકાને ફોન કરો.
અલ્યા ઓય મારું બધું અચ્છા એ તો વિખરાઈ ગયું લે. પેલા રિક્ષા વાળા ફોન કરીને યાદ તો કરાવી પણ મારું મને અચ્છા વિખરાઈ ગયું.
તો ફોન કરો તો શું કર્યું હગાનું?
હા હા કરશનજી મારે ફોન કરવો જ પડશે કે ને અચ્છા તું તું કાચ સાફ કરે.
તો ફોન કરો.
કરશનજી ફોન હો અચ્છા
હા કરો.
કરશનજી નો નંબર મારો બેટો હવે આર્યો છે કે આર્યો છે એમાં કોઈ મને કોઈ દેખાતું નહીં બરાબર કે.
તમે રીતે લગાવો ફટફટ.
હા આર્યો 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 નવાણું એક અઠાણું મોડું ઉઠાણું તો ના નવાણું.
લેજો લગાવો ફટાફટ.
નંબર તો લીધો રસે, હવે મારું પાકું થઈ જાય બેટા. મારા મુદ્દો મારા હાથમાં છે, મા કાકાને લઈને વાત કરવી પડશે યાર.
હલો હલો,
હેલો,
કરશનજી બોલ્યા ને? અલ્યા ઓહો હો હો હો, ચમ ફોન નહીં ઉપાડતા? બે દાડા છે હું ફોન કરું રહ્યો છું તમને.
તમે થોડા કોમમાં હતા તો ઉપડ્યું નહીં હોય.
અલ્યા એ તો સાચી વાત છે, પણ મેં કે મોરવી જાય જાય કોઈ ફોન નહીં ઉપાડતા, શું કરી પેલો અમારા અચાનો હાથું?
બીજું હવે બાપુ થાય છે દુકાને આગા પાછું છે.
મોરવી પણ સાચી વાત છે, આમ થોડુંક સેટલમેન્ટ કરીને અમારા અચાનું આટલું કરાવી જરૂર.
આજે ગયા, કાલે ગયા હતા.
તો હમણાં ઓટો મારતું ને અમારે જાયલો ગાડી લાવી છે અચાનક બેન ફરવા.
સામું આવે તો કોઈ કરતા હવે મારું
ના ના ના, એમ એવું ના કરાવરાય. તમે હોમેલા હોમેલા વિવેચન મનાવો. મારે આટલો અચો છે એટલાનો થઈ જાય એટલે પાર થાય એમ બધું. પણ મોરવી તમે તને વાતું છે રીતનું ભમે, પણ ના ગમતું હોય તો તમારે કેવરાવું પડે ને, ફોન કરવો પડે ને બે દાડા પેલો.
કદાચ હામું મારે
હવે તમે એમ કરો, ફોન કરીને પાકું માહિતી તો એમ પૂછું, પણ તમે તમે જઈને પાકા હમાસા લઈ આવો. હવે અમને હુદ આલો તો. હા, પાછા આવજો, પાછા કાલી પમદાડી ઓટો મારો. હે
મને હેડાડ્યા પર રહી.
અલ્યા એ તો સે દેવો કોણ. હારું હારું, તો કાલી પમદાડી ઓટો માર દો હો. બોલો.
હા,
હા
તે દાડે તમે પણ હતા, અમને બહુડે લાડીને બેન હેડાડ્યા એટલે પછી અમને અત્યારથી એવું લાગે, અત્યારથી આવું કરવા માંડે પછી ચીડી તો આ તો હવ હગું કહેવાય.
હા, અલ્યા મોરવી હું બેઠો તો તમે શું કામ ટેન્શન લાવશો? તમારી સોડી કોઈ દાડો દુખી નહીં થાય બસ.
કાલે હું પૂછી બે દાડા આવું.
પણ દાડી તમારે કોઈ દાડો સોડી દુખી નહીં થાય. અમારે ચો નવી ગાડી લાવ્યો છે,
હવે તો મોજ મળ્યા.
પેલી જૂની ગાડી હતી ને જાયલો ઈ. એ હારું ભાઈ, ના હોત લઈને આવો વળી બે દાડા સીડી. એ હારું હો,
એ હા, એ ફોન કાપું છું.
એ હા, એ હારું.
નંબર લાયો છું આજ તો સોનો સોનો. મારા કાકાને જઈને કેવું પડે છે.
મારા અચાનક હગું ઉડાડી મેલું છે. નંબર લઈને આવ્યો છો? થઈ ગયા મારા કાકો આજ તો. કાકા આ ઊંઝા મારા કાકો આજ તો હારા હામા લઈને આવ્યો છું આજ તો.
શું હમાસર લઈને આયા છો હારા?
તમે બેઠા તો થો, બેઠા તો રો, હું તમે ખાલી બતાવું.
શું હમાસર લઈને આયા છો? શું લઈને આયા છો કો?
પેલા રિક્ષા વાળા નતા હગું કરવા આયા હતા અચાનક, એનો હું નંબર લાવ્યો છું આજે.
ઓએ શું કે છે તું?
આ લાયો બતાવું, તમે ફોન કરીને તમે કે તો ના પાડો પડી મારું કોઈ ગોઠવો.
આમ લાવો નંબર હડો.
લ્યો તમે નંબર આલું. અને અચાનક તો ના પાડી દીધું. પેલા મહેમાન રિક્ષા વાળા હતા ખબર છે?
હા હું કરું તું
હા, અહીંયાનો નંબર લાવ્યો છું હું. આ રહ્યો નંબર જુઓ. ના પાડી દીધું અહીંયા,
શાંતિરાજ. કો કોપડી જાય શાંતિરાજ તું તું શાંતિરાજ, હું કરું છું બધું, તું શાંતિરાજ.
મારું ગોઠવી નાખો.
હેલો,
કોણ બોલ્યું?
રિક્ષાવાળા ભાઈ બોલું.
શું કરો મહેમાન?
બસ આ રહ્યા.
બરાબર, તમે આયા હતા ને પેલા બે ત્રણ દાડા સુધી અમારે પાડોશી એમ હગું જોવા,
ઓય ઓય,
ઈ મહેમાન બોલું. મારું બેટું મારે થોડીક ભૂલ થઈ ગઈ હતી, તમારે મહેમાન તમને થોડીક માફી માંગવી પડશે મારે. પેલા નતા અમે તમને બહુડે દાની ઉભા ગઈ ગયા છે. આ તો મારો બેટું મહેમાન સારું ના થયું, આ તો બધું ખરાબ થયું. આ તો હવે હું તમને બે હાથ જોડીને તમારી માફી માંગુ છું. અને હું તમને શું કહું છું?
બોલો બોલો.
હા ઓળશ્યા ઓળશ્યા મહેમાન ઓળખી તો ગયા, પડીને ઓળખાય ને?
મને
હા ઈર્યા.
બોલો, શું કહેતા હતા?
હવે હું તમને શું કહું છું
બોલો બોલો.
કે તમે પેલું હગું નતા પૂછતા ગફુરદીન છોકરાનું,
હવે
ઈ તમારે હવે અમારા છોકરાનું કરવાનું છે. બરાબર? એટલે મહેમાન પોચ પચીની તો ચિંતા જ મત કરશો આપણે.
કાકા પૈસા તો જેટલા આલો એટલા આપી દો, પણ મારું કોક કરો.
અને જો હવે હું તમને હકીકતની વાત કરું, પેલા સોડી વાળા વપરાતા જ નહીં તમારા જોડીમાં. હવે મહેમાન જુઓ, મારે તો તે હાવ સાપરું બરાબર,
બરોબર
પણ એ મારે પોચ વીઘા તુવેરિયું સાઈડમાં વાયેલી છે ને, એ અમાર શેઠને ઢાબન બાબર કમ્પ્લીટ થઈ.
બરોબર.
હવે ઈ ઢાબો હું તમે મહેમાન લઈને આવજો ને, અમે અમારા છોકરોને બે અહીંયા જાશે અને અહીંયા હું તમને બતાવી ગયું.
કાકા એમ કહો પરી પિસ્તાળીસ તો ભેહું છે
તું પૂછું તું મોય વાળીને બેસ ઘડીક બેસ કોમ ટક્કર દાલકી ઘડીક પૈ.
કે ભેહું છે પિસ્તાળીસ, અમે કહેતું પરું એમ.
હા તને આ મા મહિનામાં પૈણાવું, તું કડકાય તું શાંતિ જાય. આપણે એ ધાબુ બતાવશે એટલે અમારે પેલી પોચ વીઘા તુવેરી વાયેલી હતી કે નહીં, એટલે આપણે ઈરી બતાવશે. અને પેલા શેઠનું અમારે ઢાબુ છે એટલે એ ઢાબુ બતાવી નાખશે ને એમ કરીને પાકું કરી નાખશે. અને પચીસ રૂપિયા તો મહેમાન તમે ચિંતા જ મત કરશો.
તો કાલે તમે આમ કરશનજી વાત
બરાબર.
વાત કરી કે આમ
મહેમાન ગમે એમ થાય આ સોદો ફિટ કરવાનો છે યાર.
રેડી રેડી કરી
કાકા એમ કહો પર હવેળો ફોન કર દઉં.
અને તમને રાધી કઈ નાખશે અને કરસનજીને રાધી કઈ નાખશે, બધાને રાધી. પૈસા તો આપણા ભાઈ ઘણા છે.
બહુ થઈ ગયું મને.
ડબલ ભાડું આલ્યું, ડબલ ભાડું બે હજાર આલ્યું. તો હવે તમે મને વર્તુઓ જવાબ ચાર આલો છો? તો મારું બેટું દેવ મળે મહેમાન તૈયારી કરતું ને મારે શું કે છોકરાની ઉંમરે વચ્ચે થાય છે ને મા મહિનો હટ આવે છે રો ને પછી મારું બેટું તાત્કાલિક તો તૈયાર ચમ ચમ કરું?
કાલ નક્કી જ કરી નાખશું બે દાડમ તમે.
ત્યાં મોય વાળીને બેસ કે કરું છું તારું તૈયાર.
ક્યાં તો કરું કાકા અહીંયા.
અને ભાળવા છોકરો પરણવા હારું બહુ ઉતવાળો થઈ ગયો છે. એ હારું હારું હળો તો હવે. હા, રેડી રેડી ફોન હવે રાખું છું તાર.
એ હા.
એ હારું બટી, હવે ચિંતા ના કરતા. પાળો બાપ દારૂડિયો નહીં,
હારો કાકા પાકું કરી નાખ્યું છે.
નક્કી સમજો તમારે.
હા હા હા.
આ હા જોઈ કે ચમ થઈ ગયા છે આ જોઈ કે આ કેટલા.
ઓહો, હું કાકા પૈ નહીં થયો હવે. હવે હું અચાનક હાકું ચૂંટ ઉડી નાખ્યું, હવે આ મારું થઈ ગયું.
ઓહો ઓહો, કેવા રાજી થઈ ગયા છે.
ઓહો ઓહો, આ નવો ફોન લાવ્યો કાકા, મને નવો માર પાડી ફોન લઈ આલતું હો કે.
કોમ હવે કોમ ધંધો કરતો પાછો. હા તો બધું લાવશું.
સારું, તમારો વાળો હાલતો રહો, હું તમે મારો જૂનો આલ્યો રહો.